એટલે માતાજીની દયાથી જે પાંચસો ડાયાબિટીસ આવતું એની જગ્યાએ બસો તેર આવવા માંડ્યું. અને સતત રેગ્યુલર સાત દાડે રિપોર્ટ કરે છે પાર્ટી કે મારી ચેન્જીસ થાય છે કે નહીં. સતત સાત દિવસથી રિપોર્ટ કરે છે, સાત દિવસની અંદર બસો તેર આવી ગયું. ચાલુ મેડિસિન છે બી ચેન્જ નતું થતું, દવા ચાલુ હતી તો પાંચસો રહેતું હતું. અને માતા બોલી છે ને વિશ્વાસ રાખજે કે જરા ચિંતા છોડી મેં કમ્પ્લીટ થઈ જાય. આ વિધાઉટ મેડિસિન્સ મટી જાય. રેડી? ભરોસો રાખે જા, એ હાલ બધું આ મટવા જાય પછી વાત. રેડી? હાલ નહીં મેળવે, હાલ શ્રદ્ધા રાખો ખાલી. ભાઈ અવાજ નહીં, દિહાવળ વાળા તો આવું જ નહીં. એક વેલાભાઈ ના લેલું દિહાવળ વાળા, એક ઈશ્વર કાકા ના લેલું છે. આ એના વાળા તો બિલકુલ ના પાડ્યું. મારા બે બે મહિનાના તો હવે દેખાણા લઈ જવા હોય તો કેટલા ધક્કા ખાતો રહ્યો. એ મારો ભગવાન કે છે તો શાંતિ રાખશે, ઘડી બે ઘડી તાર ડોહાન વખો મટાડી આલું. હાલ જ વગર પાવડિયા તો શેન વેળાએ હું શેન ભુવાની બત્રીસી માતા બોલતી છું. ભુવાજી આ મેલડીને આગળ મોરવી હોળમી સધી છે. એ ડોશીના ફલાની કોઠાના લેખની માતા છે. પિસ્તાલીસ વર્ષ થઈ ગયા, માતા ના ખોલી હોય ઘડી બે ઘડી તો આ ભુવાના કાંઠે આંકડો માંડે ધૂણવા ના લાવું તો મારું નામ કેવું નહીં. આ સધી છે મના મોરવી. લે આજથી સો વર્ષનું દુઃખ મટ્યું અને હું અહીંથી નીચે ઉતારીને દોઢ નમ મેલાવું પેલું મારું નામ સધી છે ભાઈ. કે જેમ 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 ગાડી તપશે એમ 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 પરચાન પરતપ બે વધતા રહે. ભાઈ મારો ભગવાન કે છે લ્યો ભુવાજી સધીનો એક દીવો ભરજો ને હું અહીંથી ન્યાસા ઉતરો તમારી હાથે તો વિશ્વ આવે. સો વર્ષ કેટલી દવા કરાઈ? કેટલાની? એક મહિનાની હજારની. સો વર્ષ કેટલા વર્ષથી વખો? સો વર્ષથી. હવે ગણી લ્યો, પંચોતેર લાખની પંચોતેર હજાર લાખ રૂપિયાની દવા છે. લ્યો અહીંથી ડોક્ટર ના મેળવું તો મારું નામ સધી નહીં ભાઈ.
અટેક આવેલો છે, કોઈ વાંધો નહીં. કુદરતના સોપડામાં ટિકિટ કપાવવાનું લેસીનું હોય એટલે કપાઈ જાય, એમાં કોઈ ના હોય. આજ તો હું બેઠો છું, કાલ હું થવાનું છે એ જોગમાં એને ખબર છે. અને જીવનમાં મૃત્યુ એક જ વાર આવે છે, મોતથી કોઈ દાડો ન ડરવું. ઝેરીલો નાગ દાતો ને ઘણા કે કે હાપના મોઢામાં ઓગળી કલર બટકું ભરે, પણ એ બોને લસ્યું હોય તો હે એ તો પણ કુદરત છે ને. યમરાજે સાધન જેવો છે, રોડે ઉભો કોકનામાં હાથ કરે ને એટલે ઊભું ન રાખે. એટલે તમે તો કદાચ એને કહો ને કે ભાઈ મને લઈ જા લઈ જા, એટલે પેલો આવે જ નહીં. લે ઉતરો ના સાડા મટી જાય ડોશીમાં. બે અગરબત્તીઓ ચાલુ કરી દો. ઝાઝુ કહેતો નહીં, મોઢા મેઠી હાકર રાખજો, બોલવાનું ઓછું રાખજો. વહુઓ જે કરવું કરવા દેવાનું, આપણને બે ટાઈમ રોટલા મળે બસ, બરોબર છે ને? ડોશી ટેન્શન ઉકાઈ ગયા છે અડધા તો ખરું છે. શાંતિ. હવે આરામ થઈ ગયો કમ્પ્લીટ. એક હજાર ટકા કશું ગોળી ખાવાની જરૂર નહીં પડે. આટલા સ્પીડમાં દોડાયા છે અને હજી ઓની એકસો આઠમી સ્પીડમાં દોડાવો તો કેટલું? કેમ કે જગતમાં જેવ છું અને જેવ ધૂણી રહી છું એટલે દુનિયાના દુઃખ મટાડું છું. ભાઈ મોણાની કોઈ તાકાત નહીં, પણ મારા જીવની તાકાત છે. આ ગાદીએ બે હો એટલે એ ખોળિયામાં ઉતરવા વાળી સદી છે, સભાવાળો. હા, દુનિયાના ભોવા પાસે તો તાર મોઢું સડાય તો જવાબ જ આલશે, પણ હસી મજાકમાં હસતા ખેલતા વખા મટી જાય એ હાસો વરખ એ રહ્યો હશે. બે અગરબત્તી આ માતાની કરો ને એક દીવો સદીનો કરો, મેલડીનો મોરવી સદી છે. બોલો ભાઈ. હે ચલો હા ભાઈ, આબા કાકા મજા શાંતિ. લે આવો ઊભા થા. હા ઊભા થા. બે કાકા શેની ચાલે ચાલે, બોલતો નહીં. છે કોમના તકલીફ છે એટલા નામ તે બે વરમ શું થાય એ બીજાને મેં ઓને શું તકલીફ છે કે કેટલા વર્ષથી તકલીફ છે? છે કોમના રાતે એક દીવો મહારાજનો ચાલુ કરો પેલો તો. શું નામ છે તારું? નજીક આય. જે ભટકાય છે બોલી નહીં તો બોબડું બોલે છે. એટલે મારી જોગમાં કહે છે ચોખ્ખું બોલો. માં સિદ્ધેશ્વરી સતી. તારા બાપા નામ, તારા મમ્મી નામ, ગોમ,
બાબુ. પછી બે. સુરકા.
તાલુકો?
રાધનપુર.
બોલ્યો કમ્પ્લીટ બોલતો તો આવો નતો બોલ્યો, બોલવા માંડ્યો. લ્યો, કોઈ દાડો જમણ નહીં ચલાય, મારા સતીના આશીષ છે. હા ભાઈ, એક દીવો ગોગાનો કરજો, બે અગરબત્તી સતીની કરજો, ઘરમાં કજીયો કોટો બધું બંધ થઈ જાય. બાકી ચિંતા છોડી મેલો. ચિયા ગામના ભાઈ? સાત વર્ષની. નામ બોલો ખાલી એનું, તમારા ભાઈનું.
લઈ જાય ને
એ કદાચ તારા હાથ વર્ષથી છે, મેં પંદર વર્ષે ફોડીને લાવ્યો છે.